આમ તો જો કેવા નાકોડા ઢેડે બોલો, આને કઈ કામ ધંધો નહીં હોય બોલો. હાથમ આઠમ વાગીને 5 દી થયા તો હજી હું તો હે બોલો, ઉઠવાની કઈ ખબર ન પડતી. એ ઊભો થાય લા, હે મગના ઊભો થાને, ઊભો થા ને વાડીએ જવાનું હાલ. મગફળી તારી બાપ બરી જશે કે હાથમ આઠમ ઉપર હારી ગયો હો.
ના ના, પૈસા જ નતા તારું ક્યાંથી?
હા ઈ વાત હાચી છે. હાલ હું વાડીએ જાઉં, ગાય ગા આવજે વાડીએ, પાછો હું જતો ને તારો વારો કાઢ નાખી લાવીને.
એ હો, શું કરવું? હાય તમે આઠમ ઉપર હરાઈ ગયા જાજા. મારા બાપાએ નતા આપ્યા તો વ્યાજવા લઈ લીધા, વ્યાજવાળા રહ્યા ના ઘરે પહોંચી. મને શું કરવું? મારે મારા બાપાને કેમ કેવું કે વ્યાજવા લઈને આવી ગયો સૌ. મારું દીકરું પછી નીંદર જ આવે ને પછી શું થાય, નીંદર જ નથી જાતી. થાવું હોય થાય, હુઈ જવું છે પાછું. હુવા દે. મારો બાપો રેઠો વાળી મચ્છર, મને કાંઈ હુજતું નથી, વ્યાજ ચડી ગયું જાજુ, શું કરવું?
બોલો, આજ તો છે ને ઘરે ઘરે જઈને બધા પૈસા ઉઘરાવા છે. માયદા કોઈ છે ને પૈસા દેવા ના આવતું. પૈસા લેવાના થાય તો ઘરે આવીને લઈ જાય, દેવાના થાય તો કોઈ ન આવે. કોનું પેલા નામ છે જોઈ લઉં. હા, ઓલો મગનો જુગાર રમવા હાટુ 1 લાખ રૂપિયા લઈ ગયો છે અને એનું વ્યાજ થયું છે 10,000. બોલો કે હું હાયતમ આઠમ છે ને એ વહી જાય ને પછી હું તને પાછા દઈ દઈશ. તો હાયતમ આઠમ વહી ગઈને 5 દી થઈ ગયા, હજી દેવા ના આવ્યો. આજ તો છે ને ઘરે જઈને પૈસા લઈ આવવા છે, કેવક નથી દેતો.
બોલો મારો છોકરો ને 5 દીધા એક ધારો હૂતો છે બોલો. આ હાઈતમ આઠમ ઉપર હારી નહીં ગયો ને મજો, પણ હારે ક્યાંથી એની પાસે પૈસા હતા નહીં, મેં તો કઈ દીધા નથી. પણ ચોરી નહીં ગયો ને ઘરમાંથી? ના ના ઘરમાંથી નો સોરે, મેં એમ તો તારું દીધેલું છે. પણ વરસાદ એમ થયો પણ આવી ગયું હાઈતમ આઠમ. આ મગફળી બરી ન જાય તો સારું છે, પાણી વધારે થઈ ગયું છે. હા લાય આમ આગળ લો તો થોડો.
આમ જો તો આને છે કાંઈ ઉપાધિ, વ્યાજવા પૈસા લઈ ગયો હે અને એને દેવા આવવાની ખબર નહીં પડતી હોય. કેવો નિરાશ થઈને હૂતો છે. આય આય ઊભા થા તો. આ ઓલી તમે હાયતમ આઠમ પેલા લાખ રૂપિયા લઈ ગયા, ખબર છે?
હા હા,
એ તમે નથી કીધું કે હું હાયતમ આઠમ જાય એટલે પછી હું તમને દઈ દઈશ 5 દી પછી? તે 5 દી થઈ ગયા ને એનું છે ને 10,000 વ્યાજ થયું છે, તો લાખ રૂપિયા 10,000 દ્યો. હાલો,
અત્યારે પૈસા નથી સમજ્યા.
તમે શું કીધું તું કે હાયતમ આઠમ જાય એટલે હું તમને તરત પૈસા દઈ દઈશ પાછા.
મેં કીધું તું પણ તો અત્યારે પૈસા નથી થાય એમ સમજ્યા.
એટલે નથી થઈ એમ?
ના.
નથી ને તો કાંઈ વાંધો નહીં, તમ તાર હુવો, નિરાશથી હુવો, હું તમ તાર તમને જોઈ લઈશ.
વ્યાજમાં પૈસા લઈ જાય તો દેવાની ખબર ન પડે. હુઈ જાવ તમ તાર નિરાતથી, હું તમને જોઈ લઈશ.
એ વાંધો નહીં, જોઈ લીજો. બીજું શું, આ કાંઈ હોય તો લઈ જશો ને, નથી તો સાચી મારે દેવા. હુવાનું કીધું નિરાયતે, હુવાનો ધંધો કરું છું, બીજો શું ધંધો થાય ત્યારે? લાય હુવા જ પાછો, કાંઈ ભૂતતું નથી. વ્યાજ વાળા ઘરે પોતવા બીન્યા, મારા દીકરા એ હલવાઈ ગયો.
આ એની મને નાગરો ક્યાં મર્યો? બારો નીકળે ને એટલે શેઢાને હરખા કરાવી જ નાખવા. નાગરા બારો નીકળે, તારે બાપ વાડીએ જાવું. હાલ મારો દીકરો હલકોર ખહતો જ આવે, ખહતો નીકળે એટલી વાઈટ છે. જો આજ શંકા ટાંગા ભાંગી નાખું ઈ નાગરાના.
આ ગોબરા, મારું એક કામ કરવું છે.
હા,
જો તું મારું કામ કરીશ ને તો હું તને 5000 દઈશ.
કેટલા?
5000.
5000?
હા,
એ શું બોલ ને, શું કામ છે?
એમાં એવું છે, ઓલો મગનો નથી, એ છે ને મારી પાસે લાખ રૂપિયા લઈ ગયો છે.
હા હા,
એને કીધું હું હાયતમ આઠમ પછી છે ને તને તરત પાછા દઈ દઈશ. ત્યાં હાયતમ આઠમ વહી ગઈ અને 5 દી થઈ ગયા, હજે મને પાછા નથી દીધા. અને એનું વ્યાજ થયું છે 10,000. એમાં 5,000 તારા ને 5,000 મારા.
એવું?
હા
એ હું તને 10,000 લેવરાઈ દઉં, 5,000 મારા ને?
હા, 5,000 તારા.
કાંઈ વાંધો નહીં. આ નાગરાનો પછી વારો. હાલ હાલ મગના પાસે
જુગાર જુગાર
હાલ.
હા હા, કેવો નિરાશથી હું તો જોવો.
જુગાર જુગાર.
અલે ઊભી નો મત, તારા બાપના પૈસા એ તારા બાપના. ઊભી નો મત, ઊભી નો મત, પૈસા દે, એના પૈસા દે.
એ પણ એમને જ કીધું કે નથી થાય એમ અત્યારે,
એટલે નથી દેવા તારે?
તો એમાં તારે શું લેવા દેવા?
અલે મારે જે લેવા દેવા હોય તારે પૈસા કાઢવાના હે, ટાંગા ભાંગવા તારે? હે કાઢ હાલ પૈસા કાઢ, હાલ જોવું એમ પૈસા કાઢ.
પણ અત્યારે નથી થાય એમ.
નથી ની ક્યાં કરે તો ન લઈ જવાય ને. હે કેટલા લઈ ગયો તો?
1 લાખ અને એનું વ્યાજ થયું છે 10,000.
હાલ કાઢ કાઢ, હું જોવું એમ કાઢ પૈસા.
ભાઈ અત્યારે નથી પૈસા જોઈએ ને.
હા તે
એ માર બાપા વાડીએ ગયા છે, એમની પાસે લઈ આવો.
તાર બાપા પાસે, તાર બાપા પાસે જવું છે.
તો
શ્યાં એની વાડી? શ્યાં તાર બાપાની?
આ ગામના પાદરમાં જ છે.
હાલો અહીંયા જ આવું છે. એને નો દીધા ને એટલે બે ના ટાંગા ભાંગી નાખી.
મજા કેવા છે, પૈસા લઈ જાય છે, દેવાની ખબર ન પડતી. આવાનું કોઈ દેવાય નહીં.
ના ના, મોટો જુગાર જ ન રમાય. માતાજીના હલવાડ્યો મને. હજી મારા બાપાને જોઈને આવડા કાંઈ ન કરે ને તો સારું, નક મારા બાપુ મારા ટાંગા ભાંગી નાખવાનો છે. શું કરવું, કાંઈ હુતું નથી. લાય હંતે વાદે, હંતાવા દે મને, હંતે જાવ ઘરમાં નીકળી.
બોલો, ઓલા શેઠે તો ધીસણામાં પાણી પીરું છે. આગી મારી મગફળી બળી જવાની, બધી પાણીમાં જવાની છે. પણ મારા છોકરાને બોલો ઉઠાડીને આવ્યો, હજી ન આવ્યો. બોલો, આનું બાપુ બધું ફોડવાનું, બધું પાણી બહાર કાઢવાનું, ખબર ન પડે ભાઈ.
આઈ રોઈ અલે પૈસા દેવાના કે સીના પૈસા?
એટલે શું છે પણ? સીના પૈસા? એ સીના પૈસા? મેં કઈ પૈસા લીધા નથી એની પાસે. શું વાત કઈ સાંભળવાની થાય નથી.
પેલા મારી વાત સાંભળો, પેલા વાત સાંભળો કીધું
શું એટલે?
અલે હા ભરીને વાત.
ને.
પણ પૈસા મારે સીના દેવાના? મેં કઈ વ્યાજ પૈસા નથી લીધા એની પાસે. શું વરી? એટલે તું કાંકરા કોને પકડે છે?
એમાં એવું છે,
એટલે
અલે એટલે ઉછીનું શું થાતું?
પેલા વાત સાંભળો. એમાં એવું છે, તમારો છોકરો છે ને એ જુગાર રમવા હાટું છે ને 1 લાખ રૂપિયા લઈ ગયો છે.
ઊંઘી રે તું.
એ મને શું કહે કે હું હાયતમ આઠમ પછી છે ને દઈ દઈશ. તે હાયતમ આઠમ વહી ગઈને 5 દી થઈ ગયા, હજે દીધા નથી. એનું વ્યાજ થયું છે 10,000.
1 લાખ રૂપિયા લઈ ગયો તે એની પાસે જઈને માગો ને, મારી પાસે શું છે?
હા,
એની પાયની ક્યાં ખોળે
ઓય બાબા રે, ઓય બાબા રે, ઓય બાબા રે, આ રેવા દે, રેવા દે, આ દઈ દઉં, દઈ દઉં.
કાઢેસ પૈસા? હાલ કાઢ
એટલે અત્યારે નથી, આ મગફળી નીપે આવે ને ત્યારે દઈ દઈશ.
દઈ દે ને, અને નો દીધા ને એટલે આ તારી વાડી ગઈ.
હા, દઈ દઈશ. એ હો, હવે નો માર, હવે નો માર,
હ દઈ દીજે. હાલો.
હવે છે ને તાર છોકરા ના પાડી દીજે, કોઈ દી મારા પાસે પૈસા લેવા ન આવે.
એ નો આવે.
હાલ ગોબરા.
બોલો, 1 લાખ રૂપિયા હારી ગયો કઈ નહીં. બોલો બોલો, મારા છોકરાનું શું કરવું? લોહી પી ગયો છે. બોલો, ઘરેથી નો વારો કાઢ નાખું તો ઘરે જવા દે મને.